જય માતાજી મિત્રો. દોસ્તો, આજનો વીડિયો છે ખાસ જીમેલ તરફ, એટલે કે મેલનો. આપણે કોઈ પણ નવો મોબાઈલ લઈએ કે કોઈ પણ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરીએ મોબાઈલની અંદર, તે ત્યારે દોસ્તો આપણે મેલ એટલે કે જીમેલની આઈડી હોય એ નાખવી પડતી હોય છે, પાસવર્ડ બી રાખવો પડતો હોય છે. ઘણી વખત એવું થતું હોય છે, એટલે કે જીમેલથી લોગિન કરવું પડતું હોય છે. તો દોસ્તો, એમાં એવું બને છે કે આપણે ઘણીવાર એવા એપ્લિકેશન બી ડાઉનલોડ કર્યા હોય કે કોઈ એપ્લિકેશનમાં આપણે જીમેલ નાખ્યું હોય, સબસ્ક્રિપ્શન લીધું હોય અને આપણે ભૂલી ગયા હોય, ઘણો ટાઈમ થઈ ગયો અને આપણને યાદ પણ નથી હોતું કે હવે આનું કરવું શું, અને આપણે ભૂલી ગયા અને ઘણીવાર એવા નોટિફિકેશન બી આવતા હોય છે. તો હવે આ નોટિફિકેશન બંધ કેમ ના કરવા અને કઈ રીતે ખબર પડશે કે આપણે એનું સબસ્ક્રિપ્શન કર્યું હતું કે નહોતું કર્યું? તો દોસ્તો, આજનો વીડિયો એના માટે છે, એટલે આ વિડીયોને ખાસ જોજો આખે આખો પૂરેપૂરો, તો જ ખબર પડશે કઈ રીતે એને બંધ કરવા. અને તમને જો મારો વીડિયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં લખજો કે તમને મારો વીડિયો કેટલો કેવો ગમ્યો છે. તો દોસ્તો, હું તમને જણાવીશ કે આજે જીમેલમાં આ બધા જે નોટિફિકેશન આવે છે ઘણા, એને બંધ કેમ ના કરાય, એટલે નોટિફિકેશન બંધ કેવી રીતે કરી શકાય. એ નોટિફિકેશન એવા હોય છે કે જે આપણે ભૂલી ગયા હોય ત્યાં ઘણી વખત, અને ફરી અત્યારે નોટિફિકેશન આવતા હોય છે આપણા, તો બંધ કેમ ના કરો? તો હું તમને આખો વીડિયો બતાવીશ દોસ્તો, ધ્યાનથી જોજો, ખબર પડશે. બહુ સિમ્પલ છે આમ. તો દોસ્તો, સૌથી પહેલાં જીમેલ ઓપન કરવાનું, ત્રણ લાઇન ઉપર ક્લિક કરવાનું રહેશે અને જે સ્ક્રોલ કરશો ને એટલે મેનેજ સબસ્ક્રિપ્શન લખેલું છે, ત્યાં ક્લિક કરવાનું છે આપણે. પછી આપણે જેટલા પણ સબસ્ક્રિપ્શન કર્યા હોય, જે પણ એપ્લિકેશનમાં ગમે તે હોય, એ બધા અહીંયા બતાવશે. પછી આને આપણે અનસબસ્ક્રાઈબ કરવાનું છે, ડિલીટ કરવાનું છે, એટલે કે મેસેજ જે વાળું આઇકોન છે બાજુમાં, એટલે આપ તમે જોઈ શકો છો કે જેટલા પણ સબસ્ક્રિપ્શન કરેલા એ બધા અહીંયા દેખાશે, તમને શો કરશે. અને આપણે હવે આને બંધ કરવા છે, એટલે જે મેસેજવાળો આઇકોન છે એના પર ક્લિક કરશું એટલે અનસબસ્ક્રાઈબર લખેલું છે, એના પર ક્લિક કરવાનું એટલે બધા થઈ જશે. એક એક વારા પરથી કરવા પડશે તમારે. તો શું હું જે રીતે બતાવું છું એ રીતે તમે પણ કરી શકો છો. જો અનસબસ્ક્રાઈબર થઈ ગયા, જેટલા પણ આપણે જે નકામા છે કે જે જોતા નથી એને અનસબસ્ક્રાઈબ કરી શકાય છે. તો આવી જ રીતે દોસ્તો તમે પણ કરજો. અને ખાસ એ કે જો તમારે કદાચ બધા જ નોટિફિકેશન બંધ કરવા તો બી આની અંદર છે એક ઓપ્શન બીજું કે તમે ઓલ નોટિફિકેશન બંધ કરી શકો છો. દોસ્તો, હું તમને બંધ જણાવું કે હવે ઓલ નોટિફિકેશન કેવી રીતે બંધ કરી શકાય. દોસ્તો, ત્રણ લાઈન ઉપર ક્લિક કરવાનું રહેશે ફરીથી અને નીચે સ્ક્રોલ કરીને સેટિંગના ઓપ્શન પર જવાનું છે. આપણે સેટિંગના ઓપ્શન પર જઈશું તો જનરલ સેટિંગ, જનરલ સેટિંગમાં જઈને મેનેજ નોટિફિકેશન, મેનેજ નોટિફિકેશનમાં ઉપર જશો એટલે ઓલ અલાઉડ જે નોટિફિકેશન એ બંધ કરશો એટલે બધા જ નોટિફિકેશન તમારા આવતા બંધ થઈ જશે. એટલે મેસેજમાં આવશે, તમારા જીમેલમાં આવશે, પણ તમને શો થતાં બંધ થઈ જશે ખાલી બધાના. તો દોસ્તો, તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટમાં લખજો કે કેવો ગમ્યો છે. Thank you.